વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં જે સ્ટેટિસ્ટિક વિભાગ છે એમાં આપણે વિભાગ ડીનું સોલ્યુશન, તમારી આતુરતાનો અંત આવ્યો છે એ આપણે સ્ટેટિસ્ટિકનું સોલ્યુશન આપણે આજે આ વિડીયોમાં મિત્રો જોવાના છીએ. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો, કેમ કે આપણે બધું સમજૂતી સાથે બનાવીએ છીએ ને મિત્રો, તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ઓકે, આપણે સ્ટેટિસ્ટિકમાં વિભાગ ડીમાં આજે પ્રકરણ નંબર 3નું સોલ્યુશન આ વિડીયોમાં મેળવીશું મિત્રો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. આપણે વિભાગ ડીની પીડીએફ બની ગઈ છે, પણ બટ આજે એક માણસ છે એના માટે હું કંઈક અપશબ્દો નહીં બોલી શકતો, પણ એ માણસ છે એને મેં એની ચેનલ પર જઈને અપશબ્દો બોલી દીધા છે, એ આપણી કોપી કરી રહ્યો છે, એને કોપી કર્યો છે. એના માટે આપણે પહેલાં વિડીયો બનાવીશું, પછી જે લોકોએ પીડીએફ લીધેલી છે કોઈ ચિંતા ના કરતા, પહેલાં આપણે વિડીયો આવશે, પછી આ પીડીએફના ફોલ્ડરના અંદર એ પીડીએફ અપલોડ થશે. ઓકે, તો પહેલાં વિડીયો પછી ફોલ્ડરમાં પીડીએફ. ઓકે, તો આપણે શરૂ કરતા પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર 100 રૂપિયા પ્રાઇસ છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. હું તો કહું છું ફટાફટ કોલ કરીને મેળવી લો. પરીક્ષાને એક દિવસ બાકી હોય કે એક કલાક બાકી હોય, આપણે ફટાફટ પીડીએફમાંથી વાંચતા રહેવું, કેમ કે આટલા બધા વિડીયો તમે ના જોઈ શકો એકસાથે ભાઈ. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો. ઓકે, શરૂ કરીએ પ્રકરણ નંબર 3. પહેલું, એક મશીનની કિંમતમાં તેના પહેલા 4 વર્ષોમાં અનુક્રમે 10%, 7%, 5% અને 2%ના દરે ઘસારો થાય છે. તો આ ઘસારાની સરેરાશની યોગ્ય રીત શોધો. ભાઈ આપણને એકદમ સિમ્પલી કીધું છે ને, આ મને દેખાઈ રહ્યું છે ગુણોત્તર મધ્યક છે ભાઈ. ઓકે, તો કે અહીં મશીનના કિંમતની ઘસારાની કિંમતો ટકાવારી આપેલી છે ભાઈ. તેથી ઘસારાની યોગ્ય સરેરાશની ગુણોત્તર મધ્યક, યોગ્ય સરેરાશ ગુણોત્તર મધ્યક ઓલું વર્ગમૂળ વાળું મિત્રો. ઓકે, કોઈ ચિંતા નથી, આટલા સહેલા સહેલા દાખલા છે, આટલા અઘરા દાખલા છે વિભાગીય એપમાં, એનું પણ સોલ્યુશન તમને માત્ર ને માત્ર સાચું સોલ્યુશન ssgujarateducationમાં મિત્રો મળે છે. તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, ત્યાં શું છે આપણું? હા, ગુણોત્તર મધ્યક છે. મશીનની કિંમત ઘસારાની ટકાવારી, મશીનની કિંમત ઘસારાની ટકાવારીમાં ધ્યાનમાં લેતા આપણે આ અવલોકનો નીચે મુજબ આપશે. આપણે જે અવલોકનો છે નીચે મુજબ મળશે. પહેલું છે x1 બરોબર 100 જે એટલે જે આપણે અવલોકન આપેલા છે ને, જેમ કે 10 છે, 7 છે, 5 છે અને 2% છે, એને મિત્રો પહેલાં તો 100%માંથી બાદ કરી દો. ઓકે, તો 100માંથી 10 ગયા 90, 100માંથી 7 ગયા 93 અને 100માંથી 5 ગયા 95, 100માંથી 2 ગયા 98. ઓકે, આવી રીતે મેળવી લીધું. હવે શું કરવાનું છે? ઘસેરાની તમારે સરેરાશ મેળવવાની છે. X1, X2, X3 અને X4 મેળવી લીધું તમે. હવે ઘસેરાની સરેરાશ એટલે કે જી, એ ઘસેરાની સરેરાશનું સૂત્ર યાદ રાખજો, જી X1 ગુણ્યા X2 ગુણ્યા X3 ગુણ્યા X4, એ પણ શું? વર્ગમૂળમાં. ઓકે, જી બરોબર વર્ગમૂળમાં X1, X2, X3, X4 નો આ બધાના ગુણાકાર. ઓકે, પછી સૂત્રમાં કિંમત મૂકીએ તો કે 4 વર્ગમૂળમાં, જે 4 વર્ગમૂળમાં મૂકવું પડે છે, 4 વર્ગમૂળમાં X1 એટલે 90, X2 એટલે 93, X3 એટલે 95, X4 એટલે 98. ઓકે, તો હવે આનો ગુણાકાર કરીએ. કેલ્ક્યુલેટર પોતાની પાસે રાખવો મિત્રો, તમને વિનંતી છે. ઓકે, કેમ કે સ્ટેટ અને એકાઉન્ટ ભણતા હોય તો કેલ્ક્યુલેટર પોતાની પાસે હોવું જોઈએ. 90 ગુણ્યા 93 ગુણ્યા 95 ગુણ્યા 98 કેટલા થાય છે? 77924700. એમાં પણ વર્ગમૂળમાં 4 છે, જોઈ લો. હવે આ જે 4 છે ને મિત્રો, એને હટાવવું હોય ને આપણે, તો આપણે વર્ગમૂળમાં વર્ગમૂળ બનાવી શકીએ છીએ. એટલે કે જે આ 7 7 7 9 2 4 700 છે ને, તો એને આપણે બે વાર વર્ગમૂળ કાઢવાનો. એનો મતલબ એવો થાય છે, બે વાર આપણે એનું શું કરવાનું છે? વર્ગમૂળ કાઢવાનું. એટલે જો એક વાર કાઢું તો આનો જવાબ 8021 આવે છે, સોરી 8821.49 આવે છે. એ જે 8,800 827, just for 2 minute, 77 77 92 77924700 વર્ગમૂળ કરું તો 8827.49 અને આનું વર્ગમૂળ કરું તો 93.95 એનો મિત્રો શું આવે છે? જવાબ આવે છે. ઓકે, તો 4 વર્ષમાં ઘસારાની સરેરાશ 100 માઇનસ 93.95 એટલે 6.05 એ ઘસારાની શું થાય છે? ઘસારાની સરેરાશ થાય છે. ઓકે, તો આ મુજબ આ તમને ગણવાનો દાખલો અને 3 માર્ક પોતાના ખાતામાં ઉધાર કરવાના, કેમ કે આવે તો ખબર જ છે. ત્યારબાદ બીજા નંબરનું જોતા પહેલા મિત્રો, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 100 રૂપિયા છે, તો તમે કોલ કરીને મેળવી શકો છો. નીચે આપેલો છે નંબર, મોબાઈલ નંબર, કોલ કરો, તમને પીડીએફ પ્રોવાઈડ કરવામાં આવશે માત્ર ને માત્ર ઓનલી ને ઓનલી 100 રૂપિયામાં. ઓકે, ત્યારબાદ બીજા નંબરનું, નીચેની માહિતી પરથી મધ્યસ્થ અને પી 90, એટલે કે પી 90 એટલે 90%, મધ્યસ્થ એટલે 50% શોધો. તો કે આપણે બુદ્ધિમત્તા આંક આપેલા છે, 100 છે ભાઈ, આમ આમ એરો કરીને આપેલા છે મિત્રો. આના માટે સિમ્પલ આ ગાલા અસાઇનમેન્ટનો જે એરોવાળા આપેલા છે, એરોને બધા ચેકી નાખો અને એના બદલે તમારે લેવાનું છે એક્સઆઈ. ઓકે, આને એક્સઆઈ ધારી લો ઉપરવાળાને, જો 100, 105, 110 આ મુજબ લખવાનું અને એનો જવાબ આપણો આવી જશે. ઓકે, થોડો આ લોકોની પ્રિન્ટિંગ ભૂલ થઈ છે, વાત તો એક જ છે. આમ તો બાળકોની સંખ્યા આપેલી છે અને આપેલી નથી, પણ આપણે શું કરવાની છે? શોધવાની છે. તમને શું આપેલું છે? CFI સાથે જોઈન કરીને આપેલું છે. પહેલાં તો એને છૂટું પાડવાનું, પછી એ આવૃત્તિ મેળવવાની આપણે અને આવૃત્તિમાંથી આપણે સંચય આવૃત્તિ મેળવવાની. જે તમને આપેલી છે એ તો લખી દેવાની પહેલાં, 2ની તો 2 જ થાય. ત્યારબાદ 11 માઇનસ 2 કરવાનું, 9 થાય. ત્યારબાદ 11 16 માઇનસ 11, ત્યારબાદ 14 માઇનસ 16, પછી 20 માઇનસ 19, 1. ઓકે, ત્યારબાદ આનો પ્લસ કરવાનો એન, એટલે 20 આવી ગયા. 9 પ્લસ 5 પ્લસ 3 પ્લસ 2 1, તો આનો સીએફઆઈ મેળવી લેવાનું. ઓકે, તો 20 20 આવી ગયા બંને બાજુ. ત્યારબાદ આપણે શું કરવાનું? મધ્યસ્થ શોધવાનું. મધ્યસ્થ શોધવાનું સૂત્ર એમ બરોબર એન અપોન ફોરમું અવલોકન. ઓકે, તો એમ બરોબર એન અપોન ફોરમું અવલોકન એટલે એન અપોન પાંચમું અવલોકન. તો 105 આનો જવાબ આવે છે. કેમ કે પાંચમું અવલોકન જો આપણે જોઈએ ને, 5 એટલે કે 11માં 5નો સમાવેશ થશે, તો 105 જવાબ રાઈટ. ઓકે, ત્યારબાદ P90, તો કે P90 બરોબર 90, સૂત્રમાં શું છે? 90 પછી એન અપોન 100, પણ આપણા એન તો 20 છે, તો 20 ભાગ્યા 20 ભાગ્યા 100 ગુણ્યા 90 કેટલા આવશે? 18 આવશે મિત્રો, 18. P90 બરાબર 18મું અવલોકન એવું લખવાનું. 18મું અવલોકન એટલે શું? P90 બરોબર 115. કેવી રીતે? તો 18નો સમાવેશ મિત્રો અહીંયા જો 19માં થઈ રહ્યું છે, સીએફઆઈના 19માં, તો પછી એની જે બુદ્ધિમત્તા આંક છે એમાં જોઈ લો 115 આપેલું છે, તો એનો જવાબ શું આવશે? 115 એનો જવાબ આવશે. ઓકે, ત્યારબાદ આ બીજા નંબરનો પ્રશ્ન પણ પૂરો થાય છે. ત્રીજા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ અને તે પહેલાં મિત્રો, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, કોલ કરીને મેળવી લેજો. ઓકે, 100 રૂપિયા પ્રાઇસ છે ઓનલી. ત્રીજા નંબરનું જોતા પહેલાં એક વર્ગ લંબાઈ આપેલી છે અને એના 150 વિદ્યાર્થીઓનું સરેરાશ વજન 60 કિગ્રા છે અને વર્ગના છોકરાઓનું સરેરાશ વજન 70 કિગ્રા અને છોકરીઓનું વજન 55 કિગ્રા હોય તો વર્ગના છોકરા અને છોકરીની સંખ્યા. એકવાર પ્રશ્નને ધ્યાનથી વાંચીએ. એક વર્ગના 150 વિદ્યાર્થીઓનું સરેરાશ વજન, 150 વિદ્યાર્થીઓ એટલે એન બરોબર કેટલા? 150, બરોબર. 150 વિદ્યાર્થીઓનું સરેરાશ વજન, તો કે એક્સી બરોબર 60 આવી ગયા.
ચલો, એને જવા દો. ત્યાં વર્ગના છોકરાઓનું સરેરાશ વજન 70 છે. છોકરાઓનું શું છે? 70 છે. અને છોકરીઓનું સરેરાશ વજન 55 છે. તો વર્ગના છોકરા અને છોકરીઓની સંખ્યા શોધો. તો અહીંયા તમને એન એટલે કે જે કુલ આપેલા છે વિદ્યાર્થીઓ 150 છે, એમનું વજન છે કે કોણું? વિદ્યાર્થીઓનું સરેરાશ વજન 60 કિલોગ્રામ છે. તો વર્ગના છોકરાઓનું સરેરાશ વજન 70 કિગ્રા છે તેથી અને છોકરીઓનું સરેરાશ વજન 55 કિગ્રા છે. તો X1 બરોબર 70 કિગ્રા અને કિલોગ્રામ કહેવાય આપણે, અને X2 બરોબર 55 કિલોગ્રામ. ઓકે, અને N1 અને N2, N1 એટલે છોકરીઓ, N2 એટલે બોયઝ. ઓકે, ત્યારબાદ N1ને એક્સ ધારતા અને N2ને વાય ધારતા. એક્સ પ્લસ N1 અને N1ને એક્સ ધારવાનો અને N2ને આપણે ધારવાનું વાય. એટલે કે N1 એટલે છોકરીઓ, વાય N2 બરોબર છોકરાઓ એટલે કે વાય. તો એક્સ પ્લસ વાય, છોકરા પ્લસ છોકરી બરોબર 150. કેમ કે આપણે પ્રશ્નમાં જ કીધું કે 150 વિદ્યાર્થીઓનું, તો ટોટલ 150 થાય, તો એક્સ પ્લસ વાય બરોબર 150 થાય. અને એક્સ બરોબર 150 માઇનસ વાય. આપણે એક્સને બરાબરમાં 150 અને વાય આ સાઈડે આવે તો પ્લસનું માઇનસ થશે. ઓકે, અથવા તો આવું પણ લખી શકીએ, વાય બરોબર 150 માઇનસ એક્સ, એવું પણ ચાલે. ત્યારબાદ તમારે આ કિંમત છે ને તમારી એક્સ બાર સી વાળું જે સૂત્ર છે એમાં એક્સ બાર સી બરોબર X1 N1 plus X2 N2 upon N1 N2. Okay, તો 60 આપણો એક્સસી આપેલો છે આપણને 60, જોઈ લો ભાઈ આગળ એક્સસી આપણને 60 આપેલો છે. 60 70 ગુણ્યા 150 માઇનસ વાય પ્લસ 55 ગુણ્યા વાય ભાગ્યા 150, એટલે કે 60 આજે 150 એને ઉપર લઈ જઈએ તો 150 ગુણ્યા 60 અને કેટલા 150 ગુણ્યા 60 બરોબર આ 70 ગુણ્યા 150 કરવાના. 70 ગુણ્યા 150 10,500, 10,500 થાય છે. અને 70 ગુણ્યા વાય કરો તો કે 70 વાય થાય છે. માઇનસની નિશાની મૂકવાની, કેમ કે વાયના આગળ માઇનસ છે. ત્યારબાદ પ્લસ 55 ગુણ્યા વાય એટલે 55 વાય થશે. ઓકે, હવે શું કરવાનું છે તમારે? 60 ગુણ્યા 150 કરવાનું. 60 ગુણ્યા 150 એટલે મિત્રો 9000 થાય છે. અને 9000 બરાબર 10,000 માઇનસ 15 વાય. આ 15 વાય ક્યાંથી આવ્યા મિત્રો? આજે આપણે 70 વાય હતા ને 70માંથી આપણે 55 માઇનસ કરીએ તો આપણી જોડે 15 વધે જ છે. બટ સૌથી મોટી સંખ્યાના આગળ જે નિશાની હોય એ નિશાની લાગે. તો 70 આ મોટી હતી તો એના આગળ માઇનસ હતું, માઇનસ લાગશે એના પછીની સંખ્યામાં. ઓકે, ત્યારબાદ 15 વાય, આજે 15 તો આ સાઈડે આવી ગયો, તો કે 15 વાય બરાબર 10,000 માઇનસ 500 બાય 15 વાય બરોબર 10,500 માઇનસ 9,000. ઓકે, તો 15 વાય બરોબર 1500 થાય. 10,500માંથી તમે 9,000 કાઢશો, 10,500 ક્યાં ગયું? 10,500 માઇનસ 9,000, તો 1500 આવે છે. અને આ 1500 15 વાય છે, તો હવે વાય બરોબર 1500 અપોન વાય એટલે કે 15 થાય. તો કે 1500 ભાગ્યા 15 એટલે આપણો જવાબ 100 આવે છે. તો કે વાય બરોબર 100. આમ છોકરીઓની સંખ્યા 150 થાય વાયની કિંમતમાં એક્સ મૂકતા, વાયની કિંમતમાં એક્સ મૂકતા આ 150 થાય. જોઈ લો ભાઈ, વાયની કિંમત શું છે અહીંયા? એક્સ પ્લસ વાય બરોબર 150 થાય, તો એક્સ પ્લસ વાયની 100 મૂકો તો બરોબર 150. એક મિનિટ, હા બરોબર. આમ છોકરીની સંખ્યા 150 થાય વાયની કિંમતમાં એક્સ મૂકતા. તો કે એક્સ બરોબર 150 માઇનસ 100 એટલે એક્સ બરોબર 50. આમ છોકરીઓની સંખ્યા 50 થાય. છોકરાઓ કેટલા? 50. છોકરાઓ 50 અને છોકરીઓ 150, છોકરીઓ 100 અને છોકરાઓ 50, રાઈટ? ડાયરેક્ટ ડબ્બા બે ગણી છે છોકરીઓ. ત્યારબાદ ચોથા નંબરનો જોતા પહેલાં મિત્રો, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો કેટલા? 100 રૂપિયા પ્રાઇસ છે. તો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી શકો છો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. નોંધ આપણને આપેલી છે, વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણા પાઠ્યપુસ્તકના બહારનો દાખલો છે. તમે આ દાખલો ના ગણો તો બી આ ચાલે, છતાં આપણે ગણિત ગણાવી દઈએ છીએ. ઓકે, તો મિત્રો આ તમને પરીક્ષામાં પૂછાવાનો નથી દાખલો, મારી 100%ની ગેરંટી છે. ઓકે, પૂછાય તો મારું નામ નહીં. ઓકે, આ તમને 100%ની ગેરંટી, આ દાખલો પૂછાવાનો જ નથી, કેમ કે આ સિલેબસ બહારનો છે. આપણા સિલેબસમાં, આ સ્ટેટમાં, ચોપડીમાં આ દાખલો તમને ક્યાંય જોવા નહીં મળે મિત્રો. આ તો મને આવડતો હતો એટલે મેં ગણી દીધો. એ ખોરાકની વસ્તુઓ, કાચો માલ અને ઉત્પાદિત વસ્તુઓનો સમૂહનો એપ્રિલ 2024ના સૂચક આંક અનુક્રમે 121, 577 અને 620 હતા. જો આ સમૂહ મહત્વ 5:2:3ના પ્રમાણમાં હોય તો સામાન્ય સૂચક આંક શોધો. સામાન્ય સૂચક આંક શોધો કે વસ્તુ સૂચકાંક WI અને XI, XI WI. આપણને ખોરાક આપેલું છે 621, 621 આપેલું છે. ઓબ્વિયસલી આપણે આમાં એક મિનિટ જોઈ લઈએ. હા, આપણને આપેલું છે અહીંયા હા, અનુક્રમે 621 અને 577 છે અને 621, 577 અને 620 હતા અને સમૂહનો 5:2:3. તો કે આ લખી દીધું. હવે તમારો એક્સઆઈ અને ડબલ્યુઆઈનો ગુણાકાર એટલે 621 ગુણ્યા 5 એટલે કે 3105, 577 ગુણ્યા 2 એટલે 1154 અને 620 ગુણ્યા 3 તો 1860. ઓકે, આ મુજબ આવે છે. તો એક્સ ડબલ્યુઆઈ એટલે 10 થઈ ગયા, 5 પ્લસ 2 પ્લસ 3 એટલે 10. અને આનો પ્લસ કરીને જોઈએ આપણે કે 3105 પ્લસ 1154 પ્લસ 1860 કેટલા થાય છે મિત્રો? 6119 આવે છે. ઓકે, 6119 આનો જવાબ આવે છે. ત્યારબાદ સામાન્ય સૂચકાંક આપણે શોધવાનો છે. તો આનો સામાન્ય સૂચકાંક X sigma XI WI upon sigma WI. તો કે 6119 ભાગ્યા 10 એટલે 611.9 આનો જવાબ આવે છે. ઓકે, ત્યારબાદ આપણા પાંચમા નંબરનો જે છેલ્લો ક્વેશ્ચન છે, તો એનું સોલ્યુશન જોતા પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે. જરૂરથી કોલ કરીને, નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, ચોથા નંબરનું, સોરી, પાંચમા નંબરનું, છેલ્લી 4 વર્ષના ઉત્પાદનના સૂચકાંક 105, 106, 120, 160 હોય તો ગુણોત્તર મધ્યક મેળવો. તો કે આ છે છેલ્લા 4 વર્ષના ઉત્પાદન સૂચકાંક છે, તો તેની યોગ્ય ગુણોત્તર મધ્યક છે. તો કે x1 બરોબર 105, x2 બરોબર 106, x3 બરોબર 120 અને x4 બરોબર 160. તો કે સરેરાશ ચતુર્થાંક આંક 4, જી બરોબર 4, x1 ગુણ્યા x2 ગુણ્યા x3 ગુણ્યા x4. તો કે 105 ગુણ્યા 106 1 ગુણ્યા 120 ગુણ્યા 160. ઓકે, તો હવે જે આ ગુણાકાર કરીશું બધાનું, એકવાર આપણે કરીને જોઈએ કેટલો આવે છે. 105, મીઠ પાન કી ગન તો છોડ છોડ કે 160 ક્યાં ગયો? 160, 160, હા, 213696000. ઓકે, એમાં બે વર્ગમૂળમાં આવે છે, એટલે કે ચાર છે, ચાર વર્ગમૂળમાં છે, તો આપણે એને ચારને હટાવીને વર્ગમૂળ બે કરી દઈશું. તો કે આપણે જે 21 છે એને એક વર્ગમૂળ હટાવીશું એટલે 14,618.34 આવશે અને હજુ એક વર્ગમૂળ હટાવીશું તો આપણો સરેરાશ સૂચક આંકનો આપણને આંકડો મળી જશે 121.91. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ પ્રકરણ નંબર 4 આવીશું મિત્રો. આ જોઈએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો જોવાનો ભૂલતા નહીં. Okay, channel subscribe, video like કરવા ભૂલતા નહીં. વિડીયોનો અંત કરીએ છીએ. Thank you for watching. Okay.